નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ટેકનિકલ ટીચર ચેનલમાં. મિત્રો, આજે આપણે જોઈશું હાઇકોર્ટ પટાવાળા વર્ગ ચાર માટે તમામ મોડેલ પેપર, એટલે મિત્રો એકથી લઈને પાંચ સુધીના મોડેલ પેપરમાંથી તારવેલા સ્પોર્ટના અગત્યના પ્રશ્નો. મિત્રો, આ સ્પોર્ટના અગત્યના પ્રશ્નો જે છે એ છેલ્લી ઘડીના પુનરાવર્તનની અંદર આપને ખૂબ જ ઉપયોગી થશે. સાથે સાથે મિત્રો, બે હજાર અઢારના તમામ સ્પોર્ટના પ્રશ્નોનો વીડિયો પણ મેં નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મૂકેલો છે અને એ સિવાય પણ બીજો એક સ્પોર્ટનો વીડિયો એ નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મૂકેલો છે, ત્યાંથી આપ મેળવી શકો છો. નંબર એક, ભારતીય ચેસ ખેલાડીનું નામ શું છે જેણે પ્રથમ બાર ચાલમાં રમતને સમાપ્ત કરીને વર્લ્ડ રેકોર્ડ તોડ્યો? જવાબ છે અહીંયા વિશ્વનાથ આનંદ. કબડ્ડી ટીમમાં કેટલા ખેલાડીઓ હોય છે? સાચો જવાબ થશે સાત. પોપિંગ ક્રેઝ કયા રમતોથી સંકળાયેલું છે? તો મિત્રો, પોપિંગ ક્રેઝ સાચો જવાબ છે ક્રિકેટ. પ્રખ્યાત ખેલાડી પેલે કયા રમતોથી સંકળાયેલા છે? જવાબ થશે ફૂટબોલ. બુલ ફાઇટ કયા દેશની રાષ્ટ્રીય રમત છે? સાચો જવાબ છે સ્પેન. આગળનો પ્રશ્ન, ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનની સ્થાપના ક્યારે થઈ હતી? જવાબ થશે ઓગણીસો ને સત્યાવીસમાં. કે મલેશ્વરી મહિલા ખેલાડી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો મિત્રો, જવાબ છે અહીંયા વેઇટ લિફ્ટિંગ. મેલબોર્ન સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો મિત્રો, મેલબોર્ન સ્ટેડિયમ એ ઓસ્ટ્રેલિયામાં આવેલું છે, માટે સાચો જવાબ છે ઓસ્ટ્રેલિયા. અમેરિકાના કાર્લ લુઈસ કઈ રમતના નામી ખેલાડી છે? અમેરિકાના કાર્લ લુઈસ કઈ રમતના ખૂબ જ નામી ખેલાડી છે? સાચો જવાબ છે એથ્લેટિક. કઈ રમતમાં ફ્રી થ્રો આપવામાં આવે છે? કઈ રમતમાં ફ્રી થ્રો આપવામાં આવે છે? જવાબ છે બાસ્કેટબોલ. નંબર અગિયાર, વિમ્બલ્ડન ટ્રોફી જીતનાર પ્રથમ એશિયન વ્યક્તિ કોણ હતા? વિમ્બલ્ડન ટ્રોફી જીતનાર પ્રથમ એશિયન વ્યક્તિ કોણ હતા? સાચો જવાબ છે વિકલ્પ સી, આર્થર એશ. આગળનો પ્રશ્ન, કોમનવેલ્થ ગેમ્સનું સૌપ્રથમ આયોજન ક્યાં થયું હતું? તો મિત્રો, અહીંયા જવાબ થશે હેમિલ્ટન, કેનેડા ખાતે. પ્રથમ ઓલિમ્પિક રમતોત્સવનું આયોજન ક્યાં થયું હતું? પ્રથમ ઓલિમ્પિક રમતોત્સવનું આયોજન ક્યાં થયું હતું? તો સાચો જવાબ છે એથેન્સ, ગ્રીસ. પેનલ્ટી સ્ટ્રોક કઈ રમત સાથે સંકળાયેલ છે? પેનલ્ટી સ્ટ્રોક કઈ રમત સાથે સંકળાયેલ છે? જવાબ છે હોકી. હરિયાણાના હરિકેન ઉપનામથી કોને ઓળખવામાં આવે છે? હરિયાણા હરિકેન ઉપનામથી કોને ઓળખવામાં આવે છે? સાચો જવાબ છે અહીંયા કપિલ દેવ. એશિયન ગેમ્સની શરૂઆત ક્યારથી થઈ હતી? એશિયન ગેમ્સની શરૂઆત ક્યારથી થઈ હતી? ચાર માર્ચ ઓગણીસો ને એકાવન.
ફૂલ વોલી અને હાફ વોલી આ બંને શબ્દો કઈ રમત સાથે સંકળાયેલ છે? ફૂલ વોલી અને હાફ વોલી બંને શબ્દો કઈ રમત સાથે સંકળાયેલા છે? સાચો જવાબ થશે વિકલ્પ સી, ફૂટબોલ. હોકીના જાદુગર ધ્યાનચંદના જન્મદિવસ નિમિત્તે રાષ્ટ્રીય રમતગમત દિવસ ક્યારે ઉજવાય છે? તો મિત્રો, સાચો જવાબ થશે અહીંયા ઓગણત્રીસ ઓગસ્ટ. નીચેનામાંથી કઈ પ્રતિયોગિતા ફૂટબોલ સાથે સંલગ્ન નથી? નીચેનામાંથી કઈ પ્રતિયોગિતા ફૂટબોલ સાથે સંલગ્ન નથી? જવાબ છે અહીંયા વિકલ્પ સી, ઈરાની ટ્રોફી. અમેરિકાની રાષ્ટ્રીય રમત કઈ છે? અમેરિકાની રાષ્ટ્રીય રમત કઈ છે? સાચો જવાબ છે બેઝબોલ. વન ડે ક્રિકેટ ઇતિહાસમાં સૌપ્રથમ કયા ભારતીય ખેલાડીને હેટ્રિક મેળવવાનો યશ મળ્યો છે? વન ડે ક્રિકેટ ઇતિહાસમાં સૌપ્રથમ કયા ભારતીય ખેલાડીને હેટ્રિક મેળવવાનો યશ મળ્યો છે? જવાબ છે વિકલ્પ બી, ચેતન શર્મા. નોવાક યોકોવિચ કયા દેશના વતની છે? સર્બિયા. એક ઓલિમ્પિકમાં જ સૌથી વધુ ગોલ્ડ મેડલ જીતનાર ખેલાડી કોણ છે? સાચો જવાબ થશે માઇકલ ફેલ્પ્સ. આધુનિક ઓલિમ્પિક રમતોત્સવનું આયોજન કરનાર પ્રથમ દેશ કયો છે? આધુનિક ઓલિમ્પિક રમતોત્સવનું આયોજન કરનાર પ્રથમ દેશ કયો છે? જવાબ છે યુનાન. ગ્રાન્ડ સ્લેમ અને લિટલ સ્લેમ કઈ રમત સાથે સંકળાયેલા છે? ગ્રાન્ડ સ્લેમ અને લિટલ સ્લેમ કઈ રમત સાથે સંકળાયેલા છે? જવાબ છે બ્રિજ. ઓગણીસો ને ત્યાસીનો વર્લ્ડ કપ ક્યાં રમાયો હતો? વિકલ્પ સી, ઇંગ્લેન્ડમાં. ઓલિમ્પિક મશાલ પ્રગટાવવાની શરૂઆત કઈ સાલથી કરવામાં આવી હતી? ઓલિમ્પિક મશાલ પ્રગટાવવાની શરૂઆત છે એ કઈ સાલથી કરવામાં આવી હતી? તો ઓગણીસો ને અઠ્યાવીસ. ટેનિસ સાથે સંકળાયેલ રાફેલ નાડાલ કયા દેશનો ખેલાડી છે? ટેનિસ સાથે સંકળાયેલ રાફેલ નાડાલ કયા દેશનો ખેલાડી છે? જવાબ થશે મિત્રો અહીંયા સ્પેન. કેનેડાની રાષ્ટ્રીય રમત કઈ છે? કેનેડાની રાષ્ટ્રીય રમત છે વિકલ્પ ડી, આઈસ હોકી. પ્રથમ ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતે જીત મેળવી તેનો યજમાન દેશ કયો હતો? પ્રથમ ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતે જીત મેળવી તેનો યજમાન દેશ કયો હતો? તો મિત્રો, જવાબ થશે અહીંયા વિકલ્પ ડી, દક્ષિણ આફ્રિકા. ટાઈગર વુડ્સ કઈ રમત સાથે સંકળાયેલા છે? ગોલ્ફ સાથે. My best game of chess આ કયા ખેલાડીનું પુસ્તક છે? તો મિત્રો, સાચો જવાબ થશે અહીંયા વિશ્વનાથ આનંદ. ફોલો ઓન શબ્દ કઈ રમત સાથે સંકળાયેલો છે? ક્રિકેટ. વાનખેડે સ્ટેડિયમ ક્યાં આવેલું છે? મુંબઈ ખાતે. આઈસીસી વિમેન ટી ટ્વેન્ટી ટીમની કેપ્ટન તરીકે કયા મહિલા ખેલાડીની પસંદગી કરવામાં આવી છે? જવાબ થશે હરમનપ્રીત કૌર. હેન્ડબોલની રમતમાં કેટલા અવેજી ખેલાડી હોય છે? સાત. હોકીની રમતમાં હોકીની સ્ટીકની લંબાઈ કેટલી હોય છે? તો મિત્રો, સાચો જવાબ છે અહીંયા એક મીટર. રાજેન્દ્ર પ્રસાદ કપ કઈ રમત માટે રમાય છે? Lawn tennis. V V Shastri trophy કઈ રમત માટે રમાય છે? તો મિત્રો, વીવી શાસ્ત્રી ટ્રોફી એ શતરંજ માટે રમાય છે. ઉબેર કપ, ચક્કર, મેલેટ, હેન્ડીકેપ કઈ રમતના શબ્દો છે? જવાબ છે અહીંયા પોલો.
ત્યાર પછીનો પ્રશ્ન, અનિર્બાન લાહિરી કઈ રમતના ખેલાડી છે? ગોલ્ફ. મહિલા મેરેથોન દોડ ચેમ્પિયનશિપમાં ચાર વખત વિજેતા ખેલાડી કોણ છે? આશા અગ્રવાલ. અશોક કુમાર કઈ રમત સાથે સંકળાયેલા છે? તો જવાબ છે અહીંયા સ્નૂકર. છવ્વીસ છત્રીસમો રાષ્ટ્રીય રમતોત્સવ ક્યાં યોજાયો હતો? સાચો જવાબ થશે ગોવા. ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે? તો જવાબ છે મિત્રો અહીંયા હોકી. સૌપ્રથમ દક્ષિણ એશિયા રમતોત્સવ ક્યાં યોજાયો હતો? કાઠમંડુ, નેપાળ. વિશ્વ હોકીની શરૂઆત ક્યારથી થઈ હતી? સાચો જવાબ થશે ઓગણીસો ને એકોતેરથી. પ્રાચીન ઓલિમ્પિક દર કેટલા વર્ષે યોજાતો હતો? સાચો જવાબ છે દર ચાર વર્ષે. પ્રથમ અર્વાચીન ઓલિમ્પિકનું આયોજન ક્યાં થયું હતું? તો મિત્રો, પ્રથમ અર્વાચીન ઓલિમ્પિકનું આયોજન થયું હતું એથેન્સ, જે ગ્રીસમાં આવેલું છે. પ્રથમ અર્વાચીન ઓલિમ્પિક કઈ સાલમાં રમાયો હતો? અઢારસો ને છન્નું. ઓલિમ્પિક પ્રતીકમાં કુલ કેટલી રિંગ હોય છે? પાંચ. વિશ્વ કપ ફૂટબોલનું સંચાલન કઈ સંસ્થા દ્વારા થાય છે? તો સાચો જવાબ થશે અહીંયા ફીફા. પ્રથમ એશિયન ગેમ્સનું આયોજન ક્યાં થયું હતું? સાચો જવાબ છે અહીંયા નવી દિલ્હી ખાતે. ત્યાર પછીનો પ્રશ્ન છે, જાણીતા રમતવીર પેલે કયા દેશ સાથે સંકળાયેલા છે? સાચો જવાબ થશે વિકલ્પ ડી, બ્રાઝિલ સાથે સંકળાયેલા છે. રાધા મોહન કપ કઈ રમત સાથે સંકળાયેલ છે? રાધા મોહન કપ કઈ રમત સાથે સંકળાયેલ છે? સાચો જવાબ છે અહીંયા પોલો. ત્યાર પછીનો પ્રશ્ન, ઓસ્ટ્રેલિયન ઓપન ટેનિસ ટુર્નામેન્ટની મહિલા સિંગલ બે હજાર ઓગણીસ કોણે જીતી? સાચો જવાબ છે અહીંયા વિકલ્પ ડી, નાઓમી ઓસાકા. આગળનો પ્રશ્ન, ચેપોક સ્ટેડિયમ ક્યાં આવેલું છે? જવાબ છે ચેન્નઈ. રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કારની શરૂઆત ક્યારથી થઈ હતી? ઓગણીસો એકાણું ઓગણીસો ને બાણુંથી. બેકહેન્ડ, બેકસ્પિન જેવા શબ્દો કઈ રમતમાં વપરાય છે? સાચો જવાબ છે અહીંયા ટેનિસમાં. કોમનવેલ્થનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો જવાબ છે અહીંયા વિકલ્પ બી, લંડન. રમતગમતની તાલીમી ક્ષેત્રે નીચેનામાંથી કયો પુરસ્કાર આપવામાં આવે છે? રમતગમતની તાલીમ ક્ષેત્રે નીચેનામાંથી કયો પુરસ્કાર આપવામાં આવે છે? સાચો જવાબ છે દ્રોણાચાર્ય પુરસ્કાર. અર્જુન પુરસ્કાર કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે? રમતગમત. સૌપ્રથમ ઓલિમ્પિક ધ્વજ ક્યારે ફરકાવવામાં આવ્યો હતો? તો મિત્રો, જવાબ થશે અહીંયા ઓગણીસો ને. ફોર્મ્યુલા વન સંબોધન કઈ રમત માટે વપરાય છે? જવાબ થશે અહીંયા મિત્રો મોટર રેસિંગ. ગુજરાતના સૌપ્રથમ ગ્રાન્ડ માસ્ટર ચેસ રમતવીર કોણ છે? તેજસ બાકરે. ત્યાર પછીનો પ્રશ્ન, કરાટેને કયા દેશ સાથે સંબંધ છે? જાપાન. ગોલ કયા ખેલાડીની આત્મકથા છે? મેજર ધ્યાનચંદ. સૌપ્રથમ કયા ક્રિકેટ વિશ્વકપમાં રંગીન કપડાં અને સફેદ દડાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો? ઓગણીસો ને બાણું. ભારતીય ઓલિમ્પિક પરિષદની સ્થાપના ક્યારે થઈ હતી? સાચો જવાબ થશે ઓગણીસો ને ચોવીસમાં. ભારતે પ્રથમ ટેસ્ટ ક્રિકેટ મેચ કોની સામે જીતી હતી? ઇંગ્લેન્ડ. અમેરિકાનું forest હિલ કઈ રમત સાથે સંકળાયેલું છે? સાચો જવાબ છે લોન ટેનિસ. ત્યાર પછીનો પ્રશ્ન, સ્ટેલમેટ શબ્દ કઈ રમત સાથે સંકળાયેલો છે? શતરંજ. મોતીબાગ સ્ટેડિયમ ગુજરાતના કયા શહેરમાં આવેલું છે? તો મિત્રો, જવાબ થશે અહીંયા વડોદરા. ઓગણીસો ને ત્રીસમાં સૌપ્રથમ ફૂટબોલ વર્લ્ડ કપનું આયોજન ક્યાં થયું હતું? તો મિત્રો, સાચો જવાબ છે ઉરુગ્વે. ઉડન પરી તરીકે કોને ઓળખવામાં આવે છે? P T Usha. Vijayalakshmi Pandit ping pong કઈ રમતનું નામ છે? Table tennis. ઓસ્ટ્રેલિયાની રાષ્ટ્રીય રમત કઈ છે? ક્રિકેટ.